પહેલી વાત તો એ કરી કે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે. એમાં બે ટકા સુધી સુધીની મગફળી જો ડેમેજ હોય ત્યાં સુધી ખરીદવામાં આવે, બે ટકા કરતાં વધારે ડેમેજ હોય તો રિજેક્ટ થતી હોય છે. ત્યારે કૃષિ મંત્રીશ્રીને અમે એ પણ રજૂઆત કરી છે કે અમારા ખેડૂતોની મગફળી છે એ કદાચ બે ટકાથી થોડું ઘણું વધારે, થોડુંક પ્લસ માઇનસ હોય, એટલે કે ત્રણ ચાર ટકા સુધીનું ડેમેજ હોય તો રિજેક્ટ ન કરે અને એને પણ ખરીદી લેવામાં આવે. એક રજૂઆત આ કરવામાં આવી છે. બીજી રજૂઆત એ કરવામાં આવી છે કે બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ આપવામાં આવે છે, જેને ઝીરો ટકા વ્યાજે કહીએ છીએ, એ પાક ધિરાણની મર્યાદા છે ત્રણ લાખથી વધારીને તમે પાંચ લાખ સુધી કરો મોંઘવારીના સમયમાં. હવે એ રકમ પણ વધારવી જરૂરી છે. એટલે એક વાત એ થઈ છે. બીજી વાત એ થઈ છે કે પાક ધિરાણ છે એમાં ઓલરેડી સાત ટકા સુધીનું વ્યાજ બેંક દ્વારા કાપવામાં આવે છે. પાછળથી ત્રણ ટકાની રકમ છે એ કેન્દ્ર સરકાર આપે અને ચાર ટકાની રકમ છે એ રાજ્ય સરકાર રિબેટ તરીકે આ ખેડૂતના ખાતામાં જમા કરતી હોય છે, જેને ઝીરો ટકા વ્યાજની જે સ્કીમ બતાવવામાં આવે છે. એટલે જે ત્રણ ટકા કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે એ સમયસર મળી જાય છે, પણ ચાર ટકા જે રાજ્ય સરકાર તરફથી જે રકમ આપવામાં આવે છે એ ખેડૂતોના ખાતામાં જમા થવામાં ક્યાંય ને ક્યાંય સમસ્યા છે. એટલે એ વિષય ઉપર પણ અમે કૃષિ મંત્રીશ્રીને કીધું છે કે એ રકમ પણ સમયસર ખેડૂતોને જો એ ચાર ટકા રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે તો થોડીક સવલતતા ખેડૂત માટે પણ રહે. અને આ તમામ બાબતમાં પોઝિટિવ જવાબ પણ અમને કૃષિમંત્રી દ્વારા મળ્યા છે.